પૂર્વજન્મના આપણા જે કોઈ પણ કર્મો હોય એના આધીન આ જન્મનું આપણું પ્રારબ્ધ બંધાતું હોય છે. અને જે પ્રારબ્ધ બંધાતું હોય છે એ પ્રારબ્ધ રૂપી કર્મો એવા હોય કે જેના કારણે આપણે દૈહિક પીડાઓ ભોગવવી પડતી હોય છે. ઘણા લોકો એવા તમે જોયા હશે કે જિંદગીમાં કોઈ પણ પ્રકારનું વ્યસન જ ન કર્યું હોય, છતાં એને કોઈ કેન્સર લાગુ પડી ગયું હોય ને એવો રોગ લાગુ પડી ગયો હોય જેના કારણે એનું જીવન તહેસ નહેસ થઈ જતું હોય. તો આ બધું શાના કારણે બને છે કે ભાઈ એમને કોઈ વ્યસન તો નથી, છતાંય કેમ રોગ લાગુ પડ્યો? તો એ દૈહિક પીડાઓ ભોગવવી પડતી હોય. અમુક સમયે તમે નાના બાળકો જુઓ તો નાના બાળકોને એવી એવી તકલીફો આપણને જોવા મળે કે આપણને એમ થાય કે આને હજુ તો સાવ તરુણ બાળક છે તો આટલી બધી પીડા દૈહિક કઈ રીતે ભોગવી રહ્યો છે? તો આવી દૈહિક પીડાઓ પૂર્વજન્મના કર્મનો અનુસાર હોય કે નાના નાના લોકોને પણ એ લાગુ પડતી હોય. એટલે દૈહિક પીડાઓની કોઈ પણ પ્રકારની પીડાઓ હોય તો એને હરવાવાળા પણ પરબ્રહ્મ પરમાત્મા નારાયણ છે.